ઓકે, એક થાંભલાના પડછાયાની લંબાઈ થાંભલાની લંબાઈ જેટલી થાય છે. હવે આની અંદર મેં આગળ બી એક્સપ્લેન કર્યું, છતાં I am just explaining once again. This is 5, right, sharp 5. This is again 5, sharp 5, and then last one 5. તો જુઓ, આ મેં એવો થાંભલો બનાવ્યો કે જેની પડછાયાની લંબાઈ બી સરખી થતી હોય અને હું એને મેઝર કરવા પ્રયત્ન કરું એંગલ, એનો એંગલ મેઝર કરવા માટે મારી પાસે બહુ નાઇસ પ્રોટેક્ટર છે અને હું ઝૂમ કરીને બતાવી શકું છું. You can see 40 50ની વચ્ચે 45 છે એક્ઝેક્ટ. ઇવન જુઓ, આ નાની લાઈન બતાવશે, સીઝ લાઈન, કે બરાબર 45 પર આવી રહી છે. તો 45નો ખૂણો એટલે ઊંચાઈ અને પડછાયો બંને સરખા, તો આન્સર આવશે 45. એક ટાવરની ટોચ પરથી જોતા પૂર્વ અને પશ્ચિમ દિશામાં બે મકાનો એ અને બીના ઔષધ ખૂણામાં અનુક્રમે 30 ને 60 છે. તો ઓકે, હવે મોટા ખૂણાની સામેની બાજુ મોટી. હવે એક ટાવરની ટોચ ઉપરથી જોવાનું છે, તો હું એક ટાવર બનાવી દઉં, બરાબર છે. એક ટાવર પૂર્વ અને પશ્ચિમ દિશામાં, એટલે અલગ અલગ દિશામાં બે વસ્તુ એ જોવે છે, એક આ દિશામાં અને એક પેલી દિશામાં, રાઈટ. ઓકે, એકવાર 30ના માપનો ખૂણો બને છે અને એકવાર 60ના માપનો ખૂણો બને છે. ઓકે, પછી આપણે સ્ટેટમેન્ટ ચેક કરીએ આકૃતિ પરથી. પેલું સ્ટેટમેન્ટ છે મકાન એ એ મકાન બી કરતા ટાવરની નજીક છે. ઓકે, હવે આને મકાન એ કહીએ અનુક્રમે અને બી કહીએ, રાઈટ. એને પહેલાને પહેલું નામ, તો પહેલો એંગલ એને 30 કીધો છે, 30 સાથે અને 60 સાથે બી. મકાન એ એ મકાન બી કરતા ટાવરની વધુ નજીક છે, નો, દૂર છે. હવે તમે કહો કે આકૃતિ તમે કઈ રીતે સમજીને પડે, તો આગળ મેં તમને કીધું છે કે જેમ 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 નજીક આવતા જઈએ તેમ એંગલ વધતો જાય, તો વધારે એંગલને મેં બિલ્ડિંગની વધારે નજીક રાખ્યું અને ઓછા એંગલને મેં બિલ્ડિંગથી દૂર રાખ્યું. ઓકે, તો પહેલું સ્ટેટમેન્ટ is not correct. બીજાની અંદર આવી જાય, મકાન બી એ મકાન એ કરતા ટાવરની નજીક છે. મકાન બી એ ટાવર એ કરતા, મકાન બી એ મકાન એ કરતા ટાવરની વધુ નજીક છે. તો I think B is correct answer. તો આનો આન્સર છે બી. ઓકે, બંને ઇક્વિડિસ્ટન્સ છે, ટાવરથી સમાન અંતરે છે, એ શક્ય નથી, તો આનો કરેક્ટ આન્સર આવશે બી. ઓકે, હવે આની અંદર OP બરાબર 25 આપેલું છે અને ત્રિજ્યા 24, કેન્દ્રો ત્રિજ્યા 24 છે. તો PQ શોધવાનું, સિમ્પલી એપ્લાય પાયથાગોરસ. તો પાયથાગોરસમાં અહીંયા 90 બને છે, એટલે હું તમને કહી દઉં સ્પર્શ બિંદુએ 90 બને છે. તો PQ square plus QA square બરાબર OP square. તો આ તમને પાયથાગોરસની ત્રિપુટીઓ યાદ હોવી જોઈએ, 7 24 25, રાઈટ. તો આનો આન્સર આવશે 7.
ઓકે, ABC માં ખૂણો બી કાટખૂણો છે, AB 24 છે, BC 7 છે, તો ABC ની ત્રણેય બાજુને સ્પર્શતા વર્તુળની ત્રિજ્યા શોધો. ઓકે, હવે મને ખૂણો બી કાટખૂણો જેવું કીધું એટલે કાટકોણ ત્રિકોણ ખબર પડી ગઈ. હવે આનો તો પ્રમેય જ છે કે ભાઈ ત્રિકોણની કાટકોણ ત્રિકોણની ત્રણેય બાજુને સ્પર્શતા ત્રિકોણની સ્પર્શતા વર્તુળની ત્રિજ્યા. ABC માં ખૂણો બી કાટખૂણો જોઈએ, AB બરાબર 24, BC બરાબર 7 હોય તો ABC ની ત્રણેય બાજુને સ્પર્શતા વર્તુળની ત્રિજ્યા ખાલી જગ્યા છે. ઓકે, આ આકૃતિમાં ભૂલ છે, હું નીચે બીજી આકૃતિ પાડી દઉં છું. આકૃતિ કંઈક આવી છે. Let me give me 1 minute. Okay, so એક ખૂણો કાટખૂણો છે, ત્રિકોણની ત્રણેય બાજુને સ્પર્શતું વર્તુળ, ત્રિકોણને ત્રણેય બાજુને સ્પર્શતા વર્તુળની ત્રિજ્યા. તો એની માટે શું કરવાનું કે આ કાટખૂણો બનાવતો બે બાજુનું પ્લસ, એમાં ત્રીજી બાજુનું માઇનસ. ઓકે, તો 7 24 અને ત્રીજી જે બાજુ છે 25, રાઈટ? તો AB plus BC minus AB. આ 25 મને ક્યાંથી ખબર પડી? તો પાયથાગોરિયન ત્રિપુટીઓ મને યાદ થઈ ગઈ છે, because તમે બધા વિડીયો જોશો તો તમને પણ આ પાયથાગોરસની જે ત્રિપુટીઓ છે તે યાદ થઈ અને યાદ કરી લેવી જ સારી, એટલે પરીક્ષામાં ઓછી મહેનત પડે. ઓકે, હવે આ જે છે તેનો આન્સર તમને થિયોરીમાંથી મળી જશે. તો આનો આન્સર છે સ્ક્વેર, ચોરસ. ઓકે, 20 સેમી ત્રિજ્યાવાળા એક વર્તુળની ચાપ કેન્દ્ર આગળ 90 માપનો ખૂણો આંતરે છે, તો આ ચાપને અનુરૂપ લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધો. ઓકે, લઘુ વૃત્તાંશના ક્ષેત્રફળનું ફોર્મ્યુલા છે pi r square theta upon 360. હવે 20 સેમી ત્રિજ્યા એટલે આમાં પાઈની કિંમત 314ના છેદમાં 100 ક્વેશ્ચનમાં કીધું છે, એટલે આર ત્રિજ્યા 20 એમણે આપી છે, 90 માપનો ખૂણો આંતરે છે. ઓકે, અહીંયા 360 છે, અહીંયા 314, 2 2, 2 2 ક્યાં ગયા? તો આ 0 0 0 0, આ 0, આ 0, આ 0, આ 0 ઉડી ગયું, આટલું વધ્યું. ઓકે, દેન 1/4, 90 ચોક 360, રાઈટ? દેન આ 2 2 4 અને આ 4 ઉડી ગયા, તો 314 વધ્યું. તો મારો કરેક્ટ આન્સર છે 314. ઓકે, નેક્સ્ટની ઉપર જઈએ. રાઈટ, મારો કરેક્ટ આન્સર છે 314. I think આ તમને વિઝિબલ નહોતું, 2 2 ઉડી ગયું, તો આન્સર છે 314. ઓકે, આની અંદર આવી જઈએ. કેન્દ્ર ત્રિજ્યાના એક લઘુ વૃત્તાંશ OACB ની પરિમિતિ 20 છે, જેની બે ત્રિજ્યાઓ OA અને AB પરસ્પર લંબ છે, તો વર્તુળની ત્રિજ્યા શોધો. ઓકે, પરિમિતિ ઇન્ક્લુડ્સ, ઓકે, આ લઘુ વૃત્તાંશ ઇન્ક્લુડ્સ, લઘુ વૃત્તાંશ જે છે એમાં શું શું આવે? તો એક OA ત્રિજ્યા, OB ત્રિજ્યા અને ચાપ ACB એની પરિમિતિ, એટલે આ ત્રણે ત્રણનું plus, R plus R plus આ તમારી ચાપ છે તે, અને બંને લંબ છે એટલે વચ્ચેનો ખૂણો 90 છે, તો વર્તુળની ત્રિજ્યા આપણે ફાઇન્ડ આઉટ કરવાની છે. ઓકે, બરાબર છે? ઓ એ બરાબર આર છે. So R plus R plus ACB. તો ACB શોધવાનું સૂત્ર છે આપણી પાસે? યસ, લઘુચાપની લંબાઈ. લઘુચાપની લંબાઈ શોધવાનું સૂત્ર છે pi r theta upon 180. R plus R 2R, pi r theta upon 180. પાઈની કિંમત 22ના છેદમાં 7, આર મને ખબર નથી, and 990 upon 180. Okay, now 20, R plus R 2R, અહીંયા 22ના છેદમાં 7, આરના છેદમાં 1 અને 90 દુ 180 એટલે 1ના છેદમાં 2. નાવ 11ના છેદમાં 7, because 2, 11, 22 અને આખામાં કેલ્ક્યુલેશન થઈ શકે, બધાની વચ્ચે મલ્ટીપ્લાયનું સાઇન છે. આની સાથે બે બે ના ઉડાવાય લાઈક this. કેમ? Because વચ્ચે પ્લસનું સાઇન આવી જાય છે. તો 2, 11, 22, 11 આરના છેદમાં 7, રાઈટ? એલસીએમ લીધો, 7 એલસીએમ, એકને 7થી કરવું પડે, 7ને 1થી, 14 આર વત્તા 11 આર, 20 ગુણ્યા 7, 140, ડિવાઈડમાં આવી ગયું 5.6. તો ત્રિજ્યા મને મળી ગઈ 5.6. તો I think તમને મેથડમાં સમજ પડી છે. ઓકે, હવે આ માર્ચ 2014માં પૂછાયેલો દાખલો છે. 2 પાય આર, વર્તુળનું ક્ષેત્રફળ અને પરિઘનું માપ, ક્ષેત્રફળનું સૂત્ર અને પરિઘનું સંખ્યાત્મક તરીકે સમાન છે. તો મેં આ રીતે લખી શકું ઇક્વલ ટુ ની આજુબાજુ. Now 2 is equal to pi into r into r, નીચે પાય આર, આ પાય આર આ બાજુ આવી ગયું. હવે પાય પાય ઉડી ગયું, આર આર ઉડી ગયું. તમે કેમ ઉડી ગયું? તો વર્તુળનું ક્ષેત્રફળ અને પરિઘનું માપ સંખ્યાત્મક રીતે સમાન છે તો ઉડાવી શકાય. 2 is equal to r, r is equal to 2. Okay, આની અંદર આવી જાય. 38.5 મીટર ક્ષેત્રફળ ધરાવતા વર્તુળનો પરિઘ ખાલી જગ્યા સેન્ટીમીટર થાય. ઓકે, આની અંદર એમ કીધું ક્ષેત્રફળ 38.5 છે. મેં આગળ બી તમને કીધું છે, જેનો જવાબ તમને આપી દે એ તમારો આગળ જવાનો રસ્તો છે. તો મને ક્ષેત્રફળ વર્તુળનું સૂત્ર આપ્યું, તમે પાય આર સ્ક્વેર, પછી પાય આર સ્ક્વેરમાં પાયની કિંમત મૂકવી, આર મને ખબર નથી, 38.5, હેરાફેરી કરી, આ પોઈન્ટ હટાવ્યો એટલે નીચે 10 લખ્યો, બરાબર છે. હવે આનું મેં ડાયરેક્ટ ડિવાઈડ કરી દીધું, તમે કરવું હોય તો કરી શકો છો. હવે આનું વર્ગમૂળ નીકાળવાનો સૌથી મોટો મસલો પોઈન્ટમાં છે, તો સૌથી મોટી સમસ્યાને કઈ રીતે આપણે સોલ્વ કરીશું? તો છેલ્લે 25 ત્યારે જ આવે જ્યારે જેનો વર્ગ હોય, જે સંખ્યાનો વર્ગ હશે છેલ્લે 5 હશે. ઓકે, હવે 12 છે તો 3નો વર્ગ 9, 4નો વર્ગ 16, એટલે એટલું નક્કી થઈ ગયું કે આનો જવાબ 3 અને 4ની વચ્ચે છે. પછી તમારે 3.5 3.5 ચેક કરી જોવાનું. 3.5 3.5, એકમનો 0, 3 5 15, 1 45 9 ને 1 10, 5 5 25, 2 45 15 ને 2 17, 5 7 ને 5 12, 1 2 1, 2 પોઈન્ટ કાપેલો, 12.25. ચેક કરવાથી મને ખબર પડી કે 3.5નો વર્ગ 12.25 છે, એટલે આર બરાબર 3.5. હવે 2 પાય આર પરિઘ બરાબર છે. આમાંથી શું કર્યું મેં? 7 પંચા 35, 5 દુ 10 એન્ડ 2 2 કેન્સલ, વધ્યું શું? કંઈ જ નહીં, 22. તો 22 is answer B, 22 correct answer છે.